કોચીમાં તાજેતરમાં યોજાયેલા એક એવોર્ડ ફંક્શનમાં મોહનલાલે શાહરૂખ ખાનની ફિલ્મ જવાનના ગીત જિંદાબાદ પર પરફોર્મ કર્યું હતું. તો આ પરફોર્મન્સનો એક વીડિયો સોશિયલ મીડિયા પર viral થયા બાદ શાહરૂખે તેના પર કોમેન્ટ કરતા ટ્વીટ પણ કર્યું હતું. તો બૉલીવુડ સુપરસ્ટાર શાહરૂખ ખાને હાલમાં જ એક ટ્વીટમાં સાઉથના પ્રખ્યાત અભિનેતા મોહનલાલની પ્રશંસા કરી હતી. મોહનલાલે ઓજી જિંદાબાદ કહીને અભિનેતાએ તેમના ગીત પર ડાન્સ કરવા બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. તો આ સાથે તેમણે અભિનેતાને નાસ્તા માટે પણ આમંત્રણ આપ્યું હતું. તો શાહરૂખના આ ટ્વીટનો અભિનેતા મોહનલાલે પણ જવાબ આપ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.